નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર આમોદ બંને તાલુકા વચ્ચે પસાર થતી ઢાઢર નદીના બ્રિજ પરથી મિની બસો સહિત ઓછા વજનવાળા વાહનો ચાલુ કરવા માટે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. એક તો નેત્રંગ તાલુકાના ઘાણીખુટ પાસેનો બ્રિજ અને જંબુસર આમોદ બંને તાલુકા વચ્ચે પસાર થતી ઢાઢર નદી પરના બ્રિજ પરથી મિની બસો અને ઓછા વજનવાળા વાહનો જવા દેવામાં આવે તે માટે મુખ્યમંત્રીને ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પત્ર લખી અને માંગ કરવામાં આવી છે.
અગ્રવાલ જંબુતા જંબુસર મીઠા ઉદ્યોગ એસોસિએશન તરફથી કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારે જંબુસરમાં ઓછામાં ઓછા સિત્તેરથી બોતેર મીઠા મીઠા ઉદ્યોગ આવેલું છે અને અત્યારના હાલ વરસાદની સિઝનમાં એમે સિઝન બંધ હોય છે અને મીઠાનો સ્ટોક થઈ ગયેલો છે. તે ઉપરાંત અત્યારે ઢાઢર બ્રિજ બંધ થવાથી અમારો મીઠાનું વહન બંધ થઈ ગયું છે. અમે આ કલેક્ટરશ્રીના આવેદનપત્ર આપવા આવ્યા છે કે ઢાઢર બ્રિજ કોઈપણ હિસાબે ચાલુ કરે, જેથી કરીને અમારું મીઠાનું વહન થાય. ત્યાંથી દસ ગાડી અને આ બાજુથી દસ ગાડીનું વહન કરે એટલે અમારે ગાડીવાળાઓને બી જો રોજીરોટી મળે. અત્યારે બચારા બિલકુલ શાંતિથી બેઠા છે, એમને કોઈ કામ ધંધો છે નહીં. એટલે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે આજે અમે કે ઢાઢર બ્રિજ ચાલુ કરવા માટે.
મારું નામ Vallabhbhai Babarbhai Rohit, Jambusar Bricks Association president. અમે લોકો જંબુસરથી જંબુસર આમોદ જે ઢાઢર બ્રિજ બંધ થયો છે એની સાથે ઈંટ ભઠ્ઠા ઈંટ ઉત્પાદકો સાથે અમારા ટ્રકોના માલિકો છે એ બધા આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. ઢાઢર બ્રિજ જે બંધ થયો છે એને વૈકલ્પિક વ્યવસ્થા જે આપી છે એ અમને બહુ લાંબી દૂર દૂર પડે છે. એની અંદર લગભગ એંસીથી એકસો પચીસ કિલોમીટરનો ફેરાવો થાય છે. એની અંદર અમને ટ્રક માલિકોને બેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયાનું ભારણ ડીઝલ ડીઝલ ને બધું વધી ગયું છે, ટોલ ટેક્સ વધી ગયો છે. સાથે સાથે જે ગામડામાં ગામડામાં જઈને જે વાહનો પસાર થાય છે ત્યાંના સ્થાનિક લોકો પણ રસ્તા બંધ કરીને એમાં ડ્રાઈવર, કંડક્ટર, મજૂરોને હેરાન કરે છે અને ત્યાંથી પસાર થવા દેતા નથી. તેથી લઈને અમારું કરજણ થઈને અમે ફરીને ભરૂચ પહોંચીએ છીએ ત્યારે એકસો પચીસ કિલોમીટરનું અમારું અંતર એંસીથી એકસો પચીસ કિલોમીટર વધી જાય છે. તે માટે અમે ઢાઢર બ્રિજનો એક વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે કે અમારી સિક્સ વ્હીલની જે ગાડીઓ છે એની અંદર અમે લગભગ બાર તેર ટનનું જ વજન ભરીએ છીએ, એટલી વાહનોને આવવા જવા દેવા માટે કોઈક વ્યવસ્થા અમને કરી આપે એટલા માટે આજે અમે જંબુસર ઈંટ ઉત્પાદક મિત્રો, મીઠા ઉદ્યોગવાળા અને ટ્રકના જે માલિકો છે એ આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સાથે જે ઈંટોના ટ્રક પર ફરતા મજૂરો છે, ચાર મજૂર હોય છે, એક ડ્રાઈવર, એક કંડક્ટર, એવા છ લોકો એક ટ્રક પર એમની રોજી રોજગાર છીનવાઈ ગયો છે. લોકો બેહાલ થઈ ગયા છે. લોકો મજૂરી માટે વલખા મારે છે. અને આજે અમને ભરૂચ, જંબુ ભરૂચ, દહેજ, પાનોલી, સુરતના જે ઓર્ડરો મળતા હતા એ પણ ભાવ વધારાના લીધે અમને મળતા નથી. એનાથી અમારા મજૂર વર્ગને બહુ ભારે નુકસાન થયું છે. લોકોને ચૂલા સળગાવવાના ફાંફા પડી રહ્યા છે. તો એક ઢાઢર બ્રિજ અમારા માટે ખોલી આપે અને વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરી ત્યાંથી આવવા જવા માટે, તો આ રોજગાર મજૂરોને મળી રહે. એ માટે આજે અમે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
લોન.